શેઠ વિ સી મહેતા ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે ત્રિવેણી કાર્યક્રમ યોજાયો. શેઠ વી સી મહેતા ઉચ્ચતર માધ્યમિક શાળા, જેમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓના પરીક્ષાને અનુલક્ષીને વિદાય સમારંભ, શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ તેમજ શાળામાંથી વયમર્યાદા પૂરી થતા ત્રણ શિક્ષક શ્રીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. આ ત્રિવેણી કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ શ્રી સુરેશભાઈ પી પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી ખેડબ્રહ્મા ભાજપ ઉપસ્થિત રહ્યા હતા. આશીર્વાદ વચન પૂજ્ય મહંત શ્રી સોહમપુરી મહારાજ લક્ષ્મીપુરા તથા કાર્યક્રમના મુખ્ય મહેમાન હિતેન્દ્રસિંહ કે ચૌહાણ જિલ્લા પંચાયત અધ્યક્ષ તથા કાર્યક્રમના ઉદ્ઘાટક શ્રી કાંતિલાલ એસ પટેલ મેનેજિંગ ટ્રસ્ટી નૂતન કેળવણી મંડળ વડાલી તથા અતિથિ વિશેષ, દાતાશ્રીઓ અને ગામના વરિષ્ઠ વ્યક્તિઓ હાજર રહી કાર્યક્રમને સુંદર બનાવેલ હતો. રિપોર્ટર જીતેન્દ્રભાઈ જોશી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.